આપ જોઈ રહ્યા છો Spark Today News. Chandrashekhar આઝાદની પુણ્યતિથિ નિમિત્તે જ દાહોદ ભારતીય ટ્રાઇબલ પાર્ટી અને ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા ગોધરા રોડ ખાતે જ આવેલા ચંદ્રશેખર આઝાદની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. સત્યાવીસમી તારીખે ઓગણીસો એકત્રીસમાં અલ્હાબાદના એલ્ફર્ડ પાર્કમાં અંગ્રેજોના એકલાએ સામનો કર્યો હોય તેવા ચંદ્રશેખર આઝાદને પોતાની જ ગોળી મારી દીધી હતી. ત્રેવીસ જૂન જુલાઈ ઓગણીસો છમાં ચંદ્રશેખર આઝાદનો જન્મ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના બાબરા ગામે થયો હતો. ચંદ્રશેખર આઝાદનું કહેવું હતું કે મારું નામ આઝાદ છે, મારા પિતાનું નામ સ્વતંત્રતા અને મારું ઘર જેલ છે, તેવું જણાવી ચંદ્રશેખર આઝાદના ક્રાંતિકારી વિચારો હતા. આ કારણે જ તે સમયે આઝાદીની જંગમાં તેમનો ફાળો વિશેષ રહ્યો છે. ચંદ્રશેખર આઝાદના વિચાર આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. તેમના અને તેના વિચારોને યાદ કરી દાહોદ જિલ્લા ભારતીય ટ્રાય ટ્રાઇબલ પાર્ટી અને ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા સત્યાવીસમી તારીખના રોજ બાર કલાકે જ દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે ચંદ્રશેખર આઝાદની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે અને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જય હિન્દ, જય જોહાર, જય સંવિધાન. હું બીટીપી દાહોદ શહેર પ્રમુખ શાહરૂખ શેખ અને તમામ મારા કાર્યકર્તા શહેરના અને જિલ્લાના અને તાલુકાના હાજર રહ્યા અને ફૂલહાર માળાથી ત્રાણુમી ચંદ્રશેખર આઝાદની પૂર્ણતિથિ પર અમે તમામે તમામ હાજર રહ્યા અને અમારા Gujarat રાજ્યના દેવેન્દ્રભાઈ મેણા પણ ત્યાં હાજર રહ્યા.
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ સત્તાવીસ બે બે હજાર ચોવીસના મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા જે ચંદ્રશેખર આઝાદની ત્રાણુમી પુણ્યતિથિ નિમિત્તે દાહોદ ચંદ્રશેખર આઝાદ સ્ટેચ્યુ પર દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના કાર્યકર્તા હોદ્દેદારો મળીને તેમની પુણ્યતિથિ સ્ટેચ્યુ પર ફૂલહાર કરી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને બધા કાર્યકર્તા દ્વારા બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. તેમાં Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા પણ હાજર રહ્યા.